બારૈયાના શાળા કરાય.
બારિયા શું કરી લઈ?
કોબા ઉપર લે, રાઈટો રાઈટ.
ગોવા તો તમારા ઉપડી રહ્યા.
લે એ તો
આપી ધક્કા બેંક નહીં, ધક્કા બેંક ગયો, ત્યાંથી બીજી પાવતી આપી, ત્યાંથી સ્વિસ બેંક જઈને નવું ઇન્સ્ટાગ્રામ નું ખાતું ખોલાવ્યું અને એમાં કાલે વિડીયો આવશે વાલીડા, એટલે જોવાનું ભૂલતા નહીં.
સ્વાગત છે મિત્રો એક અમારા નવા વિડીયોની અંદર. તો કેમ છો બધા? મજા મજામાં જશો? તો પહેલાં તો બધાને જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય રાજા રણછોડ. તો અમારે બોડીગાર્ડ મારો આવી ગયો છે અહીંયા, મારો બોડીગાર્ડ છે એટલે રાખવો પડે હારે, નકર પછી ક્યારેક ફાયરિંગ ભડાકે દઈ દે કોક મને. એવું મજાક કરું છું અત્યારે, સિરિયસ ન લેતા. આ શુક્રવાર છે તો આ બધા ઘરે છે. આ તો ખજૂરભાઈનો વિડીયો જોવે.
ત્યાં આગળ એની ઓફિસથી મને પાવતી આપી ધક્કા બેંક ની, ધક્કા બેંક ગયો, ત્યાંથી બીજી પાવતી આપી, ત્યાંથી સ્વિસ બેંક જઈને નવું ઇન્સ્ટાગ્રામ નું ખાતું ખોલાવ્યું અને એમાં કાલે વિડીયો આવશે વાલીડા, એટલે જોવાનું ભૂલતા નહીં.
એક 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 બંદા આયેલા આવે છે. આ મારો ભાઈ મારો ભાઈ, મારો બોડીગાર્ડ, મારો બોડીગાર્ડ. કાંઈ વાંધો નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. દાદા માફી માગો, માફી માગી લો, મારાથી ભૂલ થઈ ગઈ.
મારા ભૂલ થઈ ગઈ,
મને નહીં, આમ પબ્લિકને કયો મારાથી ભૂલ થઈ ગઈ. આપા બધાને જાહેરમાં કહેવાનું હોય ને કે મારાથી ભૂલ થઈ ગઈ છે. હવે નહીં નહીં કયો.
તારે થાય એટલે યાર.
મને કયો શું?
હા.
મને શું કામ કયો ભાઈ તમે?
તું તો મને શું કામ કે ભાઈ?
પણ તમે એમ આમ બે હાથ જોડો એમ કયો મારાથી ભૂલ થઈ ગઈ છે.
પાસે આય પેલા.
એમની મારાથી ભૂલ થઈ ગઈ છે, હવે હું આવા કોઈ ખેલ નહીં કરી. કયો વાત કરો એવી. હાલો અહીંયા સામું જોઈને કયો.
વાત ન કરું. કાંઈ કાંઈ વાત જ ન કરું તારે.
તો મને કયો પુઠ્ઠીભાઈ મારી ભૂલ થઈ ગઈ છે, કયો તો.
કાંઈ નહીં કહું.
કેમ નહીં કયો? એટલે ગોબા ઉપડી જાય પાછા તો.
તો ખબર ભલે ઉપડી જાય, આપણે ઘોડે મારી દઈએ હો પાછા.
લે એટલે બહુ ભૂંડા ભાઈ.
ભૂંડા હોય.
હે?
અમારા રાણિયા કુટુંબમાં ભૂંડા બધા.
શિયાળ છો?
શિયાળે છે નહીં.
પાક્કું ઓરિજિનલ?
વરીલની નચલ.
ગોમાં ગળી જાય આગળ.
ઓરિજિનલ માંગડાવાળા એમ. બારૈયાના શાળા કરાય.
બારિયા શું કરી લઈ?
કોબા ઉપર લે, રાઈટો રાઈટ.
ગોવા તો તમારા ઉપડી રહ્યા.
લે એ તમારો વેમ છે હજી.
એટલે ભાઈ તારા વેમ છે, તું નાનો.
તો મિત્રો આજે છે ને અમે શું કહેવાય, આપણે ઓલા યુટ્યુબર તમે ઓળખતા હોય તો ઓલું નામ કંઈ સારું છે, આપણે ઓલા જેકને મળવા ગયા હતા આજે. જેકને મળવા ગયા. હવે હું આ પાડીશું, હવે ખોટું બોલે જેકને નહીં, આપણે ઓલાને ઓલું હૂપ નથી કરતો રોયલ રાજાને નહોતા મળવા ગયા સાસણગીર ગાંડીગીરમાં અમે રોયલ રાજાને મળવા ગયા હતા. કારણ કે મળવા એટલે ગયા હતા કે હું એનો બહુ મોટો ફ્રેન્ડ છું રોયલ રાજાનો.
કાંઈ નહોતા ગયા, તો હું તમને મજાક કરું છું. તો આપણે મળવા જવાનું છે રોયલ રાજાને, કેમ કે આપણે હું રોયલ રાજાનો છે ને બહુ મોટો ફ્રેન્ડ છું. તો રોયલ રાજા છે ને જરાક અમારું બ્લોગ જોતા હોય તો રોયલ રાજા કોમેન્ટ કરજો. અને એમ તો મને વિશ્વાસ છે ગળા સુધી કે નાના માણસોનું ન જોતા હોય એ વ્લોગ, વિડીયો અમારો ન જોવે ઈ. કારણ કે ભાઈ સેલિબ્રિટી છે અને શું કહેવાય, ગાંડીગીરનો રાજા ઘરેણું કહેવાય અત્યારે સોશિયલ મીડિયામાં. કોઈનું રોશનિંગ મારે માનું બાકી ન રાખે. પણ એ એક છે આવો, આ સત્યના માર્ગે ચાલે છે. જ્યાં સાચું હોય ને ત્યાં જ રોશનિંગ મારે છે. બાકી આપણે બીજી જગ્યાએ એને રોશનિંગ મારતા નથી જોયા. માણા બહુ સારા છે. નકર એટલે અવડી મોટી સેલિબ્રિટી હોય ને તો તમારે ટ્રાય મારવું તો ઇન્સ્ટામાં એને વિડીયો, <coughs> 2 મિનિટ, વિડીયો કોલ કર્યો હોય ને તો ન ઉપાડે, પણ આપણે એને કર્યો હતો ને આપણને ઉપાડ્યો હતો. અને મેસેજ કરીએ ને તો આપણને રિપ્લે પણ આપે છે. બહુ સારો માણસ છે. એને અભિમાન નથી કે હું બહુ મોટો માણસ થઈ ગયો છું તો કોઈને રિપ્લે નહીં દેવાનો. ઘણા સેલિબ્રિટી શું છે ખબર છે કે બહુ મોટા મોટા માણસ થઈ ગયા હોય ને તો રિપ્લે ન આપી શકે અને નથી જ આપતા. હું એમ જોઉં છું ઘણીવાર. પણ રોયલ રાજા છે ને દિલથી સારું, આમ સારા માણસ છે બહુ. અને ઘણા સેલિબ્રિટી સારા હોય છે ભાઈ. ઘણા મળવા ગયા હોય ને તો ઘણાનો મીઠો આવકારો હોય. અને ઘણાને અમે સેલિબ્રિટીને કોઈને લગભગ હું મળવામાં બાકી તો એ રોજ નથી, બધાને ટોટલિંગ સેલિબ્રિટી છે ને બધાને મળી ગયો. પણ ઘણાનો મીઠો આવકારો હોય અને અમુકનો તમને ખબર જ હોય, પછી કહેવાનું શું હોય. તો કાંઈ નહીં, આપણે સાસણગીર 1થી ગાંડીગીરમાં જરૂરથી એકવાર જવાનું છે અને રોયલ રાજાને મળવાનું છે, એ ફાઇનલ જ છે આપણે. તો કાંઈ નહીં, હાલો હું બીજું તમને શું કહેતો હતો કે હું સોશિયલ મીડિયામાં કઈ રીતે આવ્યો છું હું તમને આજે થોડુંક જણાવવાનો છું. એક મારો મિત્ર છે, મારો પરમ મિત્ર, અમે બે સાથે સ્કૂલમાં હતા 1થી 8 ધોરણ લગી. તો હવે આજે એની મુલાકાત હું તમને કરાવી અને સોશિયલ મીડિયામાં એ વ્યક્તિ મને લાવ્યો. હું પહેલાં હતો તો ખરી, પણ આપણે એટલું બધું હાલત નહીં સોશિયલ મીડિયામાં. અત્યારે જે થોડુંક આપણે આમ શું કહેવાય, આપણે 50 ટકાનું કહીએ કે 50 ટકામાંથી આપણે આમ 50% હોય એમાંથી હું 25% હાલેલો છું. એ રીતે હું આવ્યો ને જે માર્કેટમાં સોશિયલ મીડિયાની અંદર, અત્યારે થોડુંક નામ બોલે ને આપણું, એ વ્યક્તિના હિસાબે બોલે છે અને થોડીક ભગવાનની કૃપાથી અને થોડુંક શું કહેવાય ઓલું પબ્લિકનો સપોર્ટથી. અને બીજું કે એ વ્યક્તિને તમને બતાવ્યા છે, કન્ટિન્યુ બનાવી. તો મિત્રો, જે વ્યક્તિને હું તમને આજે મળવાનો હતો રાત્રે, જે મેં તમને વાત કરી હતી ને કે સોશિયલ મીડિયામાં મને કઈ રીતે લાવ્યો છે, એ વ્યક્તિને મેં હમણાં કોલ કર્યો છે, પણ એ વ્યક્તિ કંઈક થોડાક એના પર્સનલ કામ માટે બહાર ગયેલા છે ભાઈ. બહાર ગામ એટલે બહાર ગામ ગયેલા છે, એટલે મુવામાં નથી, એટલે એ નહીં આવી શકે. તો કાંઈ વાંધો નહીં, મેં કીધું, એને મને કીધું કે ભાઈ હું અત્યારે બહાર છું, ન કરે કે હું આવી જાત તો સારું. કાંઈ વાંધો નહીં, હાલો ક્યારેક પછી બીજા વિડીયોમાં આપણે એની મુલાકાત તમને કરાવી દઈશું જરૂરથી. નામ નથી દેતો હું તમને, પણ બીજા વિડીયોમાં તમને જરૂરથી એની મુલાકાત કરાવી દઈશ. તો કાંઈ નહીં, હાલો આશા કરું છું કે આજનો બ્લોગ તમને સારો લાગ્યો. સારો લાગ્યો તો લાઈક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી સૌ ડાયરાને રામ રામને જય શ્રી રામ.